Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હરણી વારસિયા રીંગ રોડ પર બેન્કર હોસ્પિટલની પાછળ આવેલ શ્રીજી વિન્ડ ટાવર બીમાં એચકે વિલા હોટેલમાં કૂટણખાનું ચાલે છે. હોટલના ભાગીદારો મિનેશ જગદીશભાઈ ઠક્કર તથા રોનક યુવતીઓનો સંપર્ક કરી હોટલ પર બોલાવી હોટલમાં રાખી દેહ વ્યાપારનો ધંધો કરાવે છે. કોલગર્લને ગ્રાહક દીઠ અઢીથી ત્રણ હજાર આપતા હતા. આરોપીઓ ગ્રાહકોની કોલગર્લના ફોટા વોટ્સએપ પર મોકલતા હતા. તે ફોટાના આધારે ભાવતાલ નક્કી કરી હોટલ પર બોલાવતા હતા. જેથી ડીસીપી પન્ના મોમાયા તથા એસીપી એમપી ભોજાણીની સૂચના મુજબ પોલીસ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ કરી હતી. હોટલની રૂમમાંથી બે ગ્રાહકો જીતેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝિયોટ રહે વ્રજધામ સોસાયટી માણેજા તથા સુરતસિંહ સુજીતસિંહ કંબોજ રહે કીર્તનનગર સોસાયટી વારસા રિંગ રોડને ઝડપી પાડ્યા હતા. જ્યારે મિનેશ ઠક્કર, રોનક તથા મેનેજર રમેશ પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.